વિશ્વવિખ્યાત અમૂલ સહકારી નિયામક મંડળી ચૂંટણી આજ રોજ અમૂલ ડેરી ખાતે યોજાઈ હતી. તેમાં કુલ તેર બ્લોકની ચૂંટણી અંતર્ગત બિનહરીફ બેઠક બાદ કરતા કુલ નવ બ્લોકની ચૂંટણી અધિકારીઓની દેખરેખ હેઠળ યોજાઈ હતી. તેમાં મોટી સંખ્યામાં પશુપાલકો અને ખેડૂતોએ ભાગ લઈ મતદાન શાંતિપૂર્વક કર્યું હતું. આ સમયે ચૂંટણી ઇન્ચાર્જે બીજેપીના અજય બ્રહ્મભટ્ટ, નડિયાદ તથા આણંદ જિલ્લાના ધારાસભ્યોએ ચૂંટણીની પ્રક્રિયામાં ભાગ લીધો હતો.
છેલ્લા કેટલાક સમયથી પશુપાલકોને ભ્રમિત કરવા માટે જેમ દેશમાં જનતાને ભ્રમિત કરતી કોંગ્રેસ, એને આજે પશુપાલકો જાકારો આપીને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના સમર્થનમાં એમની સાથે એમની ગાડીમાં, એમની બસમાં મતદાન કરવા માટે જે રીતે આવી રહ્યા છે, એ જોતા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીમાં અને ભારતીય જનતા પાર્ટીમાં પશુપાલકોનો વિશ્વાસ એ સ્પષ્ટ દેખાય છે. અને આજનો દિવસ એ અમૂલના ઇતિહાસમાં અંકિત થશે. ભારતીય જનતા પાર્ટી તેરે તેર સીટ જીતીને સત્તા સંભાળશે અને પશુપાલકોની જીવનમાં સતત બહેતરીકરણ થતું રહેશે.
ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની નિયામક મંડળની આજે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે તેરમાંથી, આમ તો બાર બ્લોક અને એક વ્યક્તિગત સભાસદની સીટ, તેર સીટોમાંથી ચાર તો બિનહરીફ થઈ છે, આઠ બ્લોકની અને એક વ્યક્તિગત ઇલેક્શન છે. આજે ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત બધા જ ઉમેદવારો જ્વલંત વિજયી થવાના છે એ આશા અને પહેલી વખત ગુજરાત અમૂલમાં મજબૂત જનાધાર સાથે મજબૂત નિયામક બોર્ડ બનવા જઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી પ્રેરિત તેરે તેર સીટો ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહી છે. અસ્તુ, ભારત માતા કી, વંદે માતરમ.
વિશ્વવિખ્યાત અમૂલ ડેરી છે ત્યાં નિયામક મંડળની બોર્ડની ચૂંટણી છે, પશુપાલકોની હિતની ચૂંટણી છે, પશુપાલકોના રક્ષણની ચૂંટણી છે. ત્યારે આજે અમૂલની ચૂંટણીની અંદર આજે બારે બ્લોકની અંદર અને વ્યક્તિગતની અંદર થઈને પાંચ, કુલ ચાર બિનહરીફ થયા છે, બાકીના આઠ વિભાગીય અને એક વ્યક્તિગતની ચૂંટણી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી સંપૂર્ણપણે બહુમતી સાથે જીતશે એવો આશાવાદ સાથે પશુપાલક હિતમાં અમે કામ કરીશું એવો આશા સાથે આજે આવ્યા છીએ. અને સૌ માહોલ જોતા લગભગ નેવું વિરુદ્ધ દસ ટકા એ પ્રમાણે મતદાન થઈ રહ્યું છે, એ પ્રમાણે લોકોનો માહોલ છે, મત છે. તો ભારતીય જનતા પાર્ટી આજે સૌ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટીના લેબલ ઉપર અમૂલની અંદર સાઠ વર્ષ પછી આજે ભારતીય જનતા પાર્ટી સત્તા હસ્તગ્રહણ કરવા જઈ રહી છે.